નમસ્તે મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું શૌચાલયની બનાવવા ઉપર આર્થિક સહાય બાબતે. મિત્રો, સ્વચ્છ ભારત મિશન અંતર્ગત શૌચાલય બનાવવા પર આર્થિક રૂપિયા બાર હજારની સહાય આપવામાં આવે છે. સરકાર દ્વારા શૌચાલયના બનાવટ પર કેન્દ્ર સરકાર દ્વારા સાત હજાર બસો અને રાજ્ય સરકાર ગુજરાત સરકાર દ્વારા ચાર હજાર આઠસો એમ કુલ મળીને શૌચાલયના બનાવવા પર રૂપિયા બાર હજારની આર્થિક સહાય આપવામાં આવે છે. મિત્રો, અહીંયા આપણે વાત કરીએ તો કોણ કોણમાં લાયકાત ધરાવે છે એમની વાત કરીએ તો લાભાર્થી બીપીએલ યાદીમાં નામ હોવું જોઈએ અથવા લાભાર્થી એસસી અથવા એસટી બેમાંથી કોઈ પણ એક જાતિના હોવા જોઈએ કે જેનું જાતિનું પ્રમાણપત્ર કાસ્ટ સર્ટિફિકેટ હોય, વિકલાંગતા ધરાવતા હોવા જોઈએ અથવા તેની પાસે વિકલાંગનું પ્રમાણપત્ર અથવા તો કાર્ડ હોવું જોઈએ અથવા તો જે તે અરજદાર નાના શ્રીમંત ખેડૂત હોવા જોઈએ, એમનો મામલતદારશ્રીનો દાખલો હોય. એવા આ પાંચથી છ પ્રકારના લોકો હોય અને શૌચાલયનો અગાઉ લાભ ન લીધેલો હોય તો આ ફોર્મ ભરી અને રૂપિયા બાર હજારની સહાય મેળવી શકે છે. મિત્રો, આ યોજનાની શરતોની વાત કરીએ તો આ શૌચાલયની યોજના આજીવન એક વખત મળવાપાત્ર રહેશે. અગાઉ કોઈ યોજના અંતર્ગત સહાય મેળવેલ હશે તો ફરી વખત આ સહાય મળવાપાત્ર રહેશે નહીં. તેમજ આ ફોર્મ ભરી અને આગળ પ્રોસેસમાં જાય એટલે એના અધિકારીઓ એ વિભાગના આપણા ઘરે આવશે અને એ બાથરૂમ શૌચાલયની ચકાસણી કરશે તેમજ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરશે. જો કોઈ પણ તકલીફ જણાશે તો ફોર્મ રિજેક્ટ થવા પણ ની પણ શક્યતા છે. માટે અહીંયા આ યોજના માટે જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ તો અરજદારનું આધાર કાર્ડ જોશે, અરજદારનો જાતિનો દાખલો, જો એસસી એસટીમાં આવતા હોય તો એનો જાતિનો દાખલો જોશે, જો અરજદાર નાના શ્રીમંતના ખેડૂત હોય, નાના શ્રીમંત ખેડૂત હોય તો એનો દાખલો જોશે મામલતદારશ્રીનો. બીપીએલ યાદીમાં જો લાભાર્થી આવતા હોય તો એ બીપીએલનો દાખલો જોશે અને બેંકની પાસબુક જોઈશે. મિત્રો, આ ડોક્યુમેન્ટથી આપણે શૌચાલય માટેના ફોર્મ ભરી શકાશે. તો મિત્રો, જો આપે શૌચાલય બનાવેલું હોય અને અગાઉ કોઈ પણ પ્રકારની સહાય મેળવેલી ન હોય શૌચાલય બાબતની અને આ કીધેલા પ્રમાણેની લાયકાત ધરાવતા હોય અને ઘર બેઠા ફોર્મ ભરવા ઈચ્છતા હોય તો તમે અમારો સંપર્ક કરી શકો છો. અમે આપને ઘર બેઠા ફોર્મ ભરી દેશું. મિત્રો, સરકારશ્રી દ્વારા જુદા જુદા યોજનાઓ, સ્કીમ અને નવી નવી ભરતીઓ વિશેની તાજી, સાચી અને સચોટ માહિતી માટે આપ અમને ફોલો કરો અને તમારા મિત્રો સાથે આ રીલને શેર કરો.